નમસ્કાર દોસ્તો, આજના વિડીયોમાં આપણે ફરવા જઈશું અમદાવાદની science city. સાથે હું જણાવીશ કે science સિટીમાં એક વ્યક્તિની ટિકિટ કેટલી છે. હવે આપણે ટિકિટ બારી પાસે સૌપ્રથમ આપણે ટિકિટ લઈશું અને આપણે એન્ટ્રી કરીશું. ટિકિટ બારી પાસે એક બોર્ડ લગાવવામાં આવ્યું છે, તેમાં દરેક જગ્યાની ટિકિટ કેટલી છે તેની માહિતી આપવામાં આવી છે. science city ફરવા માટે બે કોમ્બો ઓફર પણ તમને મળશે. તો હવે ટિકિટ લેવાઈ ગઈ છે, હવે આપણે એન્ટ્રી કરીશું science સિટીની અંદર. અમદાવાદની science city ખૂબ જ મોટી છે. science સિટીના અલગ અલગ ભાગો આપણે જોવાના છે, જેમાં સૌ પ્રથમ આપણે જોઈશું એક્વેટિક ગેલેરી, ગુજરાતી ભાષામાં માછલી ઘર. સાયન્સના શોખીનો હોય કે વિદ્યાર્થીઓ, નાના હોય કે પછી મોટા, આ science city દરેકને ગમે છે. આમ તો આ science city જોવા માટે આખો દિવસ પણ ઓછો પડે છે. પરંતુ આજે આપણે જોવા જઈશું એક્વેટિક ગેલેરી, જેને ગુજરાતી ભાષામાં કહેવામાં આવે છે માછલી ઘર. માછલી ઘરમાં બાળકોને ખૂબ જ મજા આવે છે. બાળકો માટે સારું છે. અહીંયા 200થી પણ વધારે માછલીના ઘરો છે. માછલીઓ અલગ અલગ પ્રકારની છે. બધી ડિટેલ, બધી વિગતો બધી ત્યાં લખેલું.
તો આ એક્વિટિક ગેલેરીની સૌથી મોટું આકર્ષક છે અહીંયાની 28 મીટરની શાર્ક ટનલ. જ્યારે તમે ટનલમાં પ્રવેશ કરશો ત્યારે તમને લાગશે કે તમે સમુદ્રની નીચે આવી ગયા છો અને જળ સૃષ્ટિને નજીકથી જોઈ રહ્યા છો. માછલીને જોયા બાદ અહીંયાથી બધી જ માહિતી મળી રહે છે. હવે જોઈશું સાયન્સ સિટીનું વધુ એક નજરાણું એવા રોબોટિક્સ ગેલેરીની મુલાકાતે. અહીંયા બધા જ પ્રકારના રોબોટો જોવા મળે છે, જે રોબોટ માણસ જેવું કામ પણ કરે છે. ફૂલ રેકેટ, રમત ગમત, WWE બધું જ રમે છે. રોબોટ બહુ સ્ટ્રોંગ છે. હવે આપણે જોવા જઈશું નેચર પાર્ક માટે ધુમ્મસ બાગ, સેલ્ફી પોઈન્ટ્સ, ભૂલ ભુલૈયા, બધા જ પ્રકારનું અલગ અલગ જોવાનું છે.
નેચરલ પાર્કમાં ચેસ પણ રમવા માટે સારું બનાવેલું છે. ઘોડા, વજીર, રાજા, હાથી, પેદા બધા બહુ મોટા હેવી બેઝમાં બનાવેલું છે. સ્ટેડિયમ ટાઈપ ખૂબ મજા આવે એવું છે. છોકરાઓને વધારે ગમે, બાળકોને.
નેચરલ પાર્કમાં ભૂલભુલૈયા ઉદ્યાન પણ છે, જેમાં ભૂલભુલૈયામાં જે પણ જાય તે બધું ભૂલી જ જાય છે, પાછો વળીને આવતો નથી એવું ભૂલભુલૈયા છે.
જો તમે આ મારા વિડીયોને જોઈ રહ્યા છો તો લાઈક અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં. લાઈક અને સબસ્ક્રાઈબ કરવાનું અચૂક ભૂલતા નહીં. બાય બાય, ટાટા, જય જય ગરવી ગુજરાત.